Chakla koi di baj na bane યાર.
Chakla koi di baj na bane એવું ગીત તો મેં સાંભળ્યું હતું, પણ આ બાજના લગ્ન કરાવી દો ને તો સકલા બની જાય. ઓય, આ શ્વેતાડી કોણ છે? કોણ સા શ્વેતાડી?
અરે ભાઈ, તને દર વખતે તને ભરોસો જ નથી મારી ઉપર. શ્વેતા મારી દૂરના માસી દીકરી છે. અમે નાનપણમાં રમી રમીને હારે મોટા થયા, પણ તને તો ભરોસો આવશે જ નહીં. અને ખોટું લાગે તારા હમ, ખોટું થોડું બોલવું ભર નીંદરમાં હું તો હોય.
અમારી ફેક આઈડી છે. અય નોરાસો,
હા, કામ હું જ બીજું મારે.
આ કપડા હંકેલ નાખવા લ્યો.
આજે સોસાયટીમાં મારી ઇજ્જત છે, આબરૂ છે, અને હું આ કપડાં હંકેલું?
હવે આપણે દસ લાખ રૂપિયા આપ્યા ને, લાવો પાછા. હાલો, નો હંકેલવા હોય ને તો
હું કહું, ઇજ્જત ગઈ તેલ પીવા, આબરૂ ગઈ તેલ પીવા.
શું છે?
હું હંકેલ દઉં છું ને આજે કપડાં.
તો હંકેલ એનો સાના મના.
વીરને જરી પરેલા સાપારે. જો આમ જ ઘડી પાડું ને.
હા,
હા, વીરને
જો ભી, હું તમને પહેલાથી જ કહી દઉં છું, વેલેન્ટાઇન ડે આવે છે ને, ક્યાંય કોઈની હારે મનાવા ગયા છો ને તો વારો પાડી દઉં. ઘરે જ રહેવાનું છે ને મારી હારે વેલેન્ટાઇન ડે બનાવવાનો છે.
ચોરા થયા. તને હું એવું કહી દઉં, કોઈ છોકરી વેલેન્ટાઇન ડે મનાવવા નથી જવાનો, પણ હું બહાર જવાનો છું મારા દોસ્ત હારે વેલેન્ટાઇન ડે મનાવવા.
लेकिन एक सेकंड,
પ્રોમિસ, નહીં વેલેન્ટાઇન ડે ઉજવું, only Valentine day, Valentine day.
Valentine day, Valentine day શું હશે?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
प्रिया का कॉल? हाँ प्रिया। ओ शिट यार, ओके ओके, आज बोनस मिलने वाला था, सबको बोनस मिला, मुझे ही नहीं मिला।
लेकिन एक सेकंड।
એ પ્રિયા કોણ હે?
हाँ घर पे हूँ, और मेरी बीवी को क्या कोई हिंदी आता नहीं है, गुजराती आवड़ता है, इसलिए चलता रहता है। हाँ, इसलिए तो हिंदी में बात करता हूँ मैं। आगे आगे वन पर गवार आगे कहीं की।
અભી, તમે કોને વાત કરો છો?
हम्म ઓફિસના બોસનો ફોન છે, મીટિંગ હાલે છે. सुन रही है? आई एक थी बाजू में पूछ रही है किससे बात कर रहे हो। हाँ
તમે તમારા બહુ સારી મારી તારીફ જ કરતા હોય કા?
हाँ हाँ, मेरी बीवी है ना, एक नंबर की गधी है, गधी, उसको आता ही नहीं है हिंदी।
સાચી છે. મારા વર ને બહુ હારા છે.
भगवान करे सबको ऐसी बीवी मिले।